ભારતના અર્થતંત્રના ખાસ સમાચાર. ટાટા ગ્રુપનું માર્કેટ કેપ એક વર્ષમાં જ પાકિસ્તાનના અર્થતંત્ર કરતાં મોટું થયું. પાકિસ્તાનનું અર્થતંત્ર અઠ્ઠાવીસ પોઈન્ટ પચાસ લાખ કરોડ, ટાટાનું ત્રીસ પોઈન્ટ પચાસ લાખ કરોડ. ટાટા ગ્રુપની મોટાભાગની કંપનીઓએ રોકાણકારોને એક વર્ષમાં બમ્પર રિટર્ન આપ્યું. છેલ્લા એક વર્ષમાં ટાટા ગ્રુપની મોટાભાગની કંપનીઓએ રોકાણકારોને એક વર્ષમાં બમ્પર રિટર્ન આપ્યું, જેના લીધે ટાટા ગ્રુપની તમામ લિસ્ટેડ કંપનીઓનું માર્કેટ કેપ હવે પાડોશી દેશ પાકિસ્તાનના અર્થતંત્ર કરતાં પણ વધી ગયું છે. અત્યારે ટાટા જૂથનું માર્કેટ કેપ ત્રણસો પાંસઠ અબજ ડોલર છે. ભારતનું અર્થતંત્ર ત્રણ પોઈન્ટ સાત ટ્રિલિયન ડોલરને પાર. એક તરફ પાકિસ્તાનના ખસ્તાહાલ છે અને આર્થિક સંકટ સામે ઝઝૂમી રહ્યું છે, ત્યારે બીજી તરફ ભારતનું અર્થતંત્ર ત્રણ પોઈન્ટ સાત ટ્રિલિયન ડોલરને પાર થઈ ગયું છે, જે પાકિસ્તાનના અર્થતંત્રના આકારથી લગભગ અગિયાર ગણું મોટું છે. ભારતનું અર્થતંત્ર નાણાકીય વર્ષ બે હજાર અઠ્ઠાવીસ સુધીમાં ત્રીજું સૌથી મોટું અર્થતંત્ર બનવાની તાકાત ધરાવે છે, જે જાપાન અને જર્મનીને પણ પછડાટ આપશે. અત્યારે ભારત પાંચમા નંબરનું સૌથી મોટું અર્થતંત્ર છે. પાડોશી દેશ પાકિસ્તાન પર એકસો પચીસ અબજ ડોલરનું બહારનું દેવું છે.